નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટમાં બે મિત્રો વચ્ચે થયેલી બોલાચાલીમાં મિત્રએ મિત્રની હત્યા કરી હતી. પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. રાજકોટમાં રૈયાધાર વિસ્તારમાં આવેલા ડ્રીમ સિટી પાસેના ખુલ્લા પ્લોટમાંથી ગત રવિવારે 22 વર્ષીય વિનોજ રાકુચાનો હત્યા કરાયેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ તેમજ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ઘટના સ્થળ ખાતે દોડી ગયો હતો. સમગ્ર બનાવ સામે આવતા પોલીસ દ્વારા આજુબાજુના વિસ્તારમાં લગાડવામાં આવેલા સીસીટીવી કેમેરા ફૂટેજ પણ ચેક કરવામાં આવ્યા હતા, જે અંતર્ગત બનાવ સ્થળની આજુબાજુ રહેતા કેટલાક શંકાસ્પદ લોકોની પૂછપરછ પણ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા વિનોજના મિત્ર અજય વાજેલિયાની લોકેશન તપાસતા બનાસકાંઠાના રાધનપુર પાસેથી મળી આવ્યો હતો. ત્યારે પોલીસ દ્વારા અજયને રાધનપુરથી ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસની પૂછપરછમાં દારૂ બાબતે બોલાચાલી થતા અજય દ્વારા પથ્થરના ઘા ઝીકીને પોતાના જ મિત્રની હત્યા કરવામાં આવી હોવાની કબૂલાત આપી છે. પોલીસે અજય વાજેલિયાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ધરપકડ થઈ. શું આખી હકીકત છે?
ગઈ 30 જૂનના રોજ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક વ્યક્તિની ડેડ બોડી એક જગ્યાએ છે એવી માહિતી મળી હતી. અમારી ટીમ પહોંચી ગઈ અને તાત્કાલિક જાણ થઈ કે આ વ્યક્તિને કોઈએ પથ્થર મારી અને એનું મૃત્યુ નિપજાવેલું પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણ થઈ. તાત્કાલિક રાજકોટ શહેરની પોલીસ સ્ટેશનની તેમજ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આ તમામ ટીમો ટેકનિકલ સોર્સ, હ્યુમન સોર્સ, આ બધી રીતે માહિતીઓ એકત્ર કરતી હતી. અને આ જે મરણ જનાર છે, વિનોદભાઈ કરીને છે, એમને એમની સાથે એક વ્યક્તિ હોવાનું જણાયું છેલ્લા દિવસે અને એની માહિતી એકત્ર કરતા કરતા જે મરણ જનારના મિત્ર છે અજયભાઈ ગોવિંદભાઈ છે, એમણે જ આ પોતાના મિત્ર છે વિનોદભાઈ, એમને મારી નાખ્યા એવું હકીકત સામે મળતા અને આ વ્યક્તિની ઇન્ફોર્મેશન મળતા એમને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હસ્તગત કરવામાં આવેલો હતો. અને આજે યુનિવર્સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ સીએચ જાદવ, જે આની તપાસ કરી રહ્યા છે, એમના દ્વારા આરોપીને અટક કરવામાં આવ્યો છે.
હત્યાનું મુખ્ય કારણ શું છે?
હત્યાનું મુખ્ય કારણ હાલ જે આરોપી બતાવી રહ્યા છે એ પ્રમાણે એ લોકોને દારૂ પીવા બાબતે ઝઘડો થયેલો હતો, આવું પ્રાથમિક દ્રષ્ટિએ બતાવી રહ્યા છે. પણ આરોપી હજી અમારી કસ્ટડીમાં છે. આરોપીના રિમાન્ડ પણ લેવામાં આવશે અને જે પણ સત્ય હકીકત બહાર આવશે એ પાછળથી જણાવવામાં આવશે.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.